નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતીઓ વિવિધ માધ્યમથી પ્રયાગરાજ પહોંચવા માટે ઉતાવળા. પશ્ચિમ રેલવે વધુ 3 વન વે સ્પેશિયલ ટ્રેન દોડાવશે. તાપમાન વધુ 2 ડિગ્રીને વધીને 35 થતા બપોરે આકરી ગરમી. આ સપ્તાહમાં પારો 3 ડિગ્રી ઘટવાની આગાહી. કપાસની ખેતી પર અસર. કરજણ પંથકમાં કપાસના પાકમાં ઘેરવો આવી જતા ઉત્પાદન ઘટવાની સંભાવના. ઠંડીનો પારો 20 ઘટી જઈ 13.40 થયો. 15મી સુધી ચમકારો રહેશે. ડભોઈના વેઘાથી ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહેલો યુવક ઝડપાયો. 30 ચાઇનીઝ દોરીની રીલો, કિંમત રૂપિયા 9,000નો મુદ્દામાલ જપ્ત. ભાવનગર રેલવે ડિવિઝનથી સંચાલિત થતી અમુક ટ્રેનો ટેકનિકલ કારણોસર રદ કરવામાં આવી છે અને અમુકના સમય અને સ્થળ બદલવામાં આવેલા છે. મુસાફરોને મુશ્કેલીઓ નડે નહીં તેવા હેતુથી રેલવે તંત્ર દ્વારા તેની આગોતરી જાણ કરવામાં આવી છે. ભાવનગર શહેરમાં પવનની દિશા ઉત્તરને બદલે પૂર્વની થતા અને હવામાં ભેજનું પ્રમાણ વધતા બપોરે ગરમીનો પારો 28 દિવસ બાદ 31.2 ડિગ્રી સેન્ટીગ્રેડને આંબી ગયો હતો. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને 15.6 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માટે શૈક્ષણિક વર્ષ 2024-25 માટે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 31 ડિસેમ્બર સુધીનો નક્કી કરવામાં આવ્યો હતો. આ સમયગાળો હવે 15 જાન્યુઆરી સુધી કરવામાં આવ્યો છે.
ભાવનગરમાં સતત બીજા દિવસે તાપમાનનો પારો ગગડતા ઠંડીનું જોર વધ્યું હતું અને વહેલી સવારથી ભાવનગર જિલ્લામાં તાપમાનનો પારો 1 ડિગ્રી ગગડી 15.2 ડિગ્રી પહોંચતા ઠંડીનું જોર વધ્યું હતું અને ગત રાત્રિથી જ 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયા હતા. મેઘરાજાએ ઓણસાલ રાજકોટ જિલ્લા પર સારી મહેર વરસાવતા ગત વર્ષની સરખામણીએ શિયાળુ પાકનું વાવેતર વધ્યું છે. રાજકોટ જિલ્લામાં ગત વર્ષે 2,49,098 હેક્ટર શિયાળુ પાકનું વાવેતર થયું હતું, જ્યારે ચાલુ વર્ષમાં 2,86,796 હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર થયું છે. રાજકોટ જિલ્લામાં આવેલી ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની ખાલી પડેલી 43 જેટલી જગ્યા માટે 3થી 21 જાન્યુઆરી દરમિયાન ઇન્ટરવ્યૂની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. અગાઉ આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા માટે જે તે જિલ્લાના ડીઈઓને પત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી. બીજી તરફ નજર કરીએ તો જેઈ મેઇન 2025 પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. પરીક્ષા ઓનલાઈન હશે. પરીક્ષા બે પેપર માટે લેવામાં આવશે. પેપર 1 22, 23, 24, 28 અને 29 જાન્યુઆરીએ લેવામાં આવશે, જ્યારે પેપર 2 30 જાન્યુઆરી 2025ના રોજ લેવામાં આવશે. ડભોઈના વેઘા ખાતેથી જિલ્લાની એસઓજી પોલીસે બાતમીના આધારે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક યુવકને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની 30 રીલો કિંમત રૂપિયા 9,000ની કબજે લઈ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં ડિસેમ્બરની જેમ જાન્યુઆરીમાં પણ ઠંડીનો ચમકારો યથાવત રહેશે. 5 જાન્યુઆરીથી ઠંડીનું વધુ એક રાઉન્ડ શરૂ થશે, જે 15મી સુધી ચાલુ રહેશે, જેમાં લાંબા ગાળા સુધી કોલ્ડવેવની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કરજણ તાલુકાના ગામડાઓમાં ખેડૂતોને કપાસ પાકમાં ઘેરવો આવી જવાથી કપાસ કાળો પડી જવા પામ્યો છે. આમ ચોમાસામાં વધુ વરસાદના લીધે કપાસની ખેતી પર અસર થવા પામી છે. જ્યારે કપાસનું ઉત્પાદન શરૂ થતાં કપાસના પાકમાં ઘેરવો આવી જવાથી ઉત્પાદન ઘટવાની સંભાવનાથી ખેડૂતો પર પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં ભર શિયાળે ધીમે ધીમે ગરમીનું જોર વધી રહ્યું છે. શુક્રવારે વધુ 2 ડિગ્રીના વધારા સાથે મહત્તમ તાપમાન 35 ડિગ્રીને પાર થઈ જતા બપોરે આકરી ગરમી અનુભવાઈ હતી, જ્યારે રાત્રિનો પારો પણ 21 ડિગ્રી સુધી જતા રાત્રે પણ ઠંડી સામાન્ય થઈ ગઈ હોવાનો અહેસાસ થયો હતો. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે અને મહાકુંભ મેળા દરમિયાન મુસાફરોના વધારાના ધસારાને સમાવવા માટે મુંબઈ સેન્ટ્રલ લખનઉ, ભાવનગર ટર્મિનસ લખનઉ અને સાબરમતી લખનઉ વચ્ચે વિશેષ ભાડા પર 3 વન વે સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય કર્યો છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.